તારું ટાઈમ થઈ ગયો, છોકરાને લેવા જવું પડશે. હવે ફોન કરી લો. હલો, હા બે આવી જાઓ, હું આવું જ છું. હા.
ના લે બુડા, કાતરા ખાવા દઈએ જ ને બુડા, કાતરા ખાઈએ, બહુ ટાઈમ થી ખાધો નહીં માર ભાઈ.
હા, લે હેડ કાં ગાતા ખાવા.
અલે ફોન લે, ફોન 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 ફોન.
અલે આ કોક વાળી લઈ લે લઈ લે લઈ લે.
મારે મજબૂત ફોન મળ્યો આપણો તો.
અરે આ ફોન સ્વિચ ઓફ કરી ને પેલા ભાઈનો કોઈનો ફોન આવશે જલ્દી.
લે ફોન પણ હારો, પણ થોડીક વાર રહી કર દઉં, કર દઉં હે, કરી દીધો.
સ્વિચ ઓફ ના ના કરી દે કરી દે કરી દે કરી દે કરી દે.
ફોન ખોવાઈ ગયું લાગે છે, આટલામાં જ પડ્યો તો મળી જાય તો સારું યાર. આ તો મારે તો નોકરીનો ફોન આવવાનો તો મેં ડોક્યુમેન્ટ બધું પડ્યું, આ તો મળતો નહીં આટલામાં તો. હવે જબરો ફસાઈ ગયો હું હવે. એટલે લાલભાઈ, આટલામાં તો ફોન જોયો તમે? હું હાલ ના કરતો હતી.
તો જોયો નહીં યાર.
હારું ફોન ખોવાઈ ગયો મારો ને બધું અંદર હતું, ડોક્યુમેન્ટ ને બધું મારે રમણ ભમણ થઈ ગયું.
હું હાલ જ આવીને ઉભો રહ્યો.
નોકરીનો ફોન યાર એક તો આવવાનો હતો, તો મળે જોજો ને તમે. હા.
હા જી.
હારું થવાનું હોય બેસી રહ્યું તો કોઈ કહેવા વાળું આવ્યું નહીં હતું. મને ફોન મળ્યો, સારું કોકને મળે તો સારું. કારણ કે મારે તો બધું અંદર છે, મારા નોકરીનો ફોન આવવાનો તો શું કરે હું જબરો હલવાનો હું.
હારું માર ભાઈ, આજ તો ઓટો મારવા જ્યાં કાતરા બાતરા ખાવા દે, કોમ થઈ ગયું, આપડો ફોન મળ્યો એવું કેવું.
સાચી વાત હો, કાટ તો ખરો જોઈએ.
મહાદેવ ફોન તો લોક ના.
એવું હે? ઉભો તા 2 મિનિટ, હું આવ્યો. મેલ હોય ફોન તૂટી
અલે આ તારું નહીં લે મોબાઈલ, એના માટે તો જવું પડે મોબાઈલ ની દુકાને, તોય હેડે આવા આવા નાવા.
એવું હે? હેડ તાન.
લે આ તો લગભગ થોડા કહીએ.
લે લે આ પેલો ચિંતો ઉભો છો, એની જોડે જઈએ એને આવડે.
લે, કેવું હે, લાલભાઈ, શાંતિ હે?
બસ મારા તો શાંતિ હ, પણ પેલા લાલભાઈ ને હારું ફોન ખોવાઈ ગયો હતો, હવારના ટેન્શનમાં પડી રહ્યા.
એવું આપા લાલા ને એવું હે?
હા, મને અહીં પૂછતા હતા.
હારું, એના ફોનમાં આ પેલા નોકરી બોકરી ના હમણાં ડોક્યુમેન્ટ ને એવું બધું વાળું અંદર હશે તો હાલ તો બહુ ટેન્શનમાં આવી ગયા, ખાવાનું ઉતરતું નહીં એને.
ના, ડોક્યુમેન્ટ નું જ કહેતા હતા મને.
હારું, આ તો જબરું થઈ ગયા રે ભાઈ, ફોન બોન મળી જાય તો સારું હવે. શું કેવું?
લે ચિંતા, ફોન મળ્યો લગભગ તને તોતા આવડે.
ફોન મને બતાવજે. કેમ ફોન માં તો સ્વિચ ઓફ કરી રાખ્યો મને?
ઓલે પાછો નહીં આલવાનો માર ભાઈ ફોન.
ચાલુ કરો, ચાલુ કરો, શું કરવાનું? ચમ પાછો નહીં આલો એટલે?
વેચીને ગાડી લાવવાની, ગાડી.
ઓ, તમે ગાડી લાવશો ઠાર ઠાર?
ઓહો, થાર થાર.
એમ ના કરાય ને ભાઈ મારા. એ ભાઈ ચલો ટેન્શનમાં હશે અને આ બધું બંધ બંધ તમે શું કર્યું? સ્વિચ ઓફ ખોલજો.
એ ભાઈ ચિંતામાં છે અત્યારે, તો ખબર પડે આવું ના કરાય.
તો કેવું કરાય?
તમારે જો એવું હોય ને તો એ ભાઈ જોડે હું તમારે પૈસા પૈસા થોડા ઘણા હલાવડાવી દઉં, એટલે તમારે ચાલે એ સમજે. આ ખોટું વેચવાનો કોઈ મતલબ નહીં.
બરોબર.
પેલો ભાઈ હમણાં પોલીસ કેસ કરશે, કેસ બેસ તો તમે અવરા ભરાઈ જાઓ.
હા.
આ દિયોર વાયકન ચો લઈને આવે, હું કહેતો તો તોડી નાખવાનો, તોડી નાખવાનો.
ના ના ભાઈ, એમ ના કરાય, આપણે ચાલુ રાખો.
આ કોકનો ફોન યાર, કોકનો ફોન અહીંયા.
હું કેવું ભાઈ લાલભાઈ, પેલા ભાઈને ફોન બોન આવશે, ઉભા રહો જોઈએ હવે.
પેલા લાલભાઈ નો ફોન ખોવાઈ ગયો હોય, હવારના ટેન્શનમાં પડે.
ઈયરે કોઈ આવું ના બંધ ના રખાય હો ભાઈ. હવે
સારું, કરો કરો, ચાલુ કરો.
ચાલુ કરી દો.
ફોન બોન આવતો જ હશે થોડી વાર. ફોન તો સારો વ્યવસ્થિત છે, પણ તમને માથે મન લલચાઈ જઈશ ભાઈ.
હા, જો લાગે જો ખરી ધોળો દૂધ જેવો.
હા, એમાં જ તમે લપસાઈ ગયા લાગો.
તાન.
હા, લીસા પોણે.
તો જ્યાંનો ખોવાયો કેટલા ટેન્શનમાં પડે ખબર
હા.
એવું બરોબર.
પડે.
ફોન આવ્યો, ફોન આવ્યો, ફોન યાર. હલો, હા હા હા, બોલો. હા ભાઈ, તમારો ફોન તો વ્યવસ્થિત જ છે. કોણ બોલો? લાલો? હા લાલા, અરે ચિંટો બોલું હું. ઓ તારો ફોન આવ્યો ને? હા, આ તો એક કોમ કર ને, આપડે આખો દારો પેલા લસ્સા ને હતા ઈ આઈ જા. હો, તાર ફોન મળી જશે. હા હા, ના પેલા ભાઈ બે ટેણી છે, એના માટે કોક લેતા આવજે. ઓવે બિસ્કિટ નહીં, પાલ્લા બાલ્લા પેલું કોક 500 1000 ના, 500 1000 રૂપિયા માગે, પેલા જીત કરે બીજો છોકરો હે.
મોને કો મોને કો.
હા હા, લઈને આય જલ્દી હેડ, તાર ફોન બોન હલાવડાવી દે બધું. તાર કાગળિયા બાગળિયા બધું અંદર સહી સલામત જ છે, ચિંતા ના કરે હો, કશું નહીં થવા દે. આઈ જા, આઈ જા ફટાફટ. હા હા,
સારું બે ખોવાઈ ગયું, સારું મળી ગયો તે સારું થયું. હા, ચિંતાનું સારું.
ચલો ભાઈ આવતો જ હશે હો ફોન લેવા.
આવા દે, આવા દે.
એટલે ભાઈ પાહો વ્યવસ્થિત માણસ છે એમનો.
કશો વાંધો નહીં.
હા
હલો, આવી ગયો.
એટલે
હાલો,
લાલા, આઈરો જ ફોન હતો તારો.
ચિંતા ઓલે
લે લે, જોઈ લે બધું કમ્પ્લીટ હે કે નહીં, જોઈ લેજે.
ખરેખર મારો ફોન મળી ગયો, મારું કેટલું બધું હતું.
અરે મારો આભાર નહીં, આ ભાઈ આ મોની ગયા એનો આભાર માનું, પણ તારે યાર કોઈ કોમ કરવું પડશે, 500 1000 ખુશ છે વાપરવા આલવા પડશે યાર.
આ ભાઈને મોન્યો. Thank you યાર, thank you. તો
જેમ કે યુવાને મેં આને ફોન રીસેટ કરાવવા જતા હતા, બધું તોડાવવા જતા હતા.
હા, તો વાંધો નહીં.
આ તો મેં કીધું રહેવા દો.
લે
અને
હા તો હારું
ચિંતા તને ખબર,
બધા
થયું ભાઈ આવી જાય ચિંતા જોડે તે.
મારો નોકરીનો ફોન આવવાનો હતો આજે 2 વાગે.
હા, ખરેખર આવું કોઈ જોઈ કરાય નહીં હો.
આ તો આ ભાઈ સમજાય એટલે હું તો ફોન વેચીને તાર ગાડી લાવવાનો તો ગાડી.
હું તો તોડી નાખવાનો હતો.
તો આટલામાં તો થોડી થાર ગાડી આવે.
તાન.
એટલે શું કેવું છે
હા, આવા નમૂનો કેટલા
પણ ના હવે હવે આવું કોકનો ફોન મળે ને તમને તો કેમ કે
ભાઈ? જો આ તો મારો મળ્યો, ચિંતા જોડે ગયા તમે કે હાલે તે સારું થયું. આવો કોઈનો ફોન મળે ને તો ખરેખર હું તમને હાથ જોડીને પ્રાર્થના કરું કે ભાઈ પાછો આવી દેવાનું. બધું ફોનમાં હોય બધાનું.
કશો વાંધો નહીં મારે.
અને તમને કેવું કે જો આ વિડીયો અમે ખરેખર સાચી હકીકત ઉપર જ બનાવેલો, અમારા ભાઈ લાલાનો ફોન ખોવાયેલો ખરેખરમાં, તો તમને કોઈને મળ્યો હોય, તમે જે વિડીયો જોતા એમાં તો તમને કોઈને મળ્યો હોય તો ફોન આપવા વિનંતી.
બધા ડોક્યુમેન્ટ બધા ફોનમાં
જેમ કે કોઈના કાગળિયા, હા ના કોઈ કિંમતી વસ્તુ, ડોક્યુમેન્ટ કોઈ કિંમત નહીં, પણ એમાં કોઈ મેસેજો આવેલા, ઓટીપી, કોઈ પાસવર્ડ હોય એવા, તો એના માટે બહુ ટેન્શન વાળી વાત થઈ જાય.
ડોક્યુમેન્ટ બધું.
તો તમને કદાચ જો કોઈને મળે, કોઈનો ફોના સિવાય બીજા કોઈને ફોન મળે તો એ ભાઈને પાછો આપવા નમ્ર વિનંતી. તો તમારે ભગવાન સારું થાય અને સારા કર્મો કુદરત જુઓ, દુનિયાને બતાવવાની જરૂર નહીં. આપણે દ્વારકા વાળો જોયું. જય દ્વારકાધીશ.